તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે. આજે અમે આવી ગયા છે.
કૃતિકા કલેક્શનમાં આજે આવી ગયા છે. તો અહીંયા બિલકુલ ન્યૂ કલેક્શન તમને મળવાનું છે. જો સૌથી પહેલાં તમને એડ્રેસ બતાવી દઉં, કારણ કે તમને એડ્રેસ બતાવીશ તો જ તમે પહોંચશો. એટલે એડ્રેસ છે પ્રિયા સિનેમાની બરોબર પાછળ. સામે જોઈ લો, આરાના 48 નંબરની જે બિલ્ડિંગ છે એ આ બિલ્ડિંગ છે. એની બરોબર સામેની સાઈડ પર આ કોમ્પ્લેક્સની અંદર તમને કૃતિકા કલેક્શન જોવા મળી જશે. જો લેડીઝ વેરમાં બધું જ કલેક્શન મળશે. આ પ્રિયા સિનેમાવાળો કેનલવાળો રોડ છે, તો અહીંયાથી તમારે રોંગ સાઈડ પર આવવાનું છે. આ રોંગ સાઈડ રસ્તો છે. અહીંયા જ કોમ્પ્લેક્સની અંદર કૃતિકા કલેક્શન તમને મળી જવાનું છે. જોઈ લો આવી રીતે. તો ભાઈ, લેડીઝ વેરમાં બધું જ કલેક્શન તમને મળી જવાનું છે. દરેકમાં અલગ અલગ પ્રાઇઝીસ રહેવાની છે અને ઓફર પણ તમને મળવાની છે.
નાના બચ્ચાઓનું પણ છે.
તો આ વિડીયોની અંદર બધી જ વસ્તુઓ એક્સપ્લેન કરીને બતાવવાનું છું. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી એક વખત કલેક્શન જોવા પણ આવજો. બહુ જ સરસ વસ્તુઓ હું તમને કહું છું કે તમને મળી જવાની. જો આ છે આરાના બિલ્ડિંગ્સ, અહીંયા 48 નંબરની બિલ્ડિંગ છે, એની બરોબર સામેનું આ કોમ્પ્લેક્સ છે અને આ છે કૃતિકા કલેક્શન. જોઈ લો, અહીંયા છે. અને આ આખો જે છે કેનલવાળો રોડ છે, પ્રિયા સિનેમાની બાજુમાં પડે છે અને અહીંયાથી તમે રોંગ સાઈડથી આવશો એટલે તરત જ પહોંચી જશો કૃતિકા કલેક્શન. અને પહોંચી ગયા છે સંગીતાબેન.
ચાલો, અંદર લઈ જાઉં તમને.
ઓકે.
તો આઈડિયા આવશે કે શું શું છે.
ઓકે, ચલો. આ છે આખો સ્ટોર, જોઈ લો, ભરી ભરીને એમની પાસે બિલકુલ ન્યૂ સ્ટોક છે. અને આ મેમ છે, ક્યાં નામ હે મેમ આપકા?
શીતલ પાટીલ.
શીતલબેન પાટીલ હે ને? બરાબર. તો આપણી પાસે શું શું કલેક્શનમાં શું શું છે બધું?
મારી પાસે ટુ પીસ છે, થ્રી પીસ છે. T shirt, jeans,
okay, બરાબર.
પીસ બધું જ મળી જશે.
જોઈ લો ભાઈ, આ બધું એમની પાસે ન્યૂ કલેક્શન છે. તમને ગામઠીમાં કુર્તીનું કલેક્શન બતાવી રહ્યા છે. આ શોર્ટ કુર્તી આવશે?
હા, આ શોર્ટ.
અચ્છા, શું રેન્જમાં આવશે આ?
આ 200થી સ્ટાર્ટ થશે.
અચ્છા, જો.
આ ₹200ની છે જો.
₹200ની અંદર તમને કુર્તીઓ મળી જવાની છે શોર્ટમાં, જોઈ લો.
કોટન છે ને આમ? ગામઠીમાં છે અને પ્યોર કોટન છે એકદમ.
ગામઠીમાં પ્યોર કોટનમાં છે ને?
સરસ.
બરાબર. આમાં બધા કલર પણ એમની પાસે અવેલેબલ છે.
એમાં કલર પણ છે, હા, કલર પણ મળી જશે.
જોઈ લો. ઓકે, જો તો મેમ હવે તમને છે ને લોંગ કુર્તીઓનું આખું કલેક્શન બતાવી રહ્યા છે અને એમાં પણ બહુ જ સરસ એવું એમની પાસે ન્યૂ કલેક્શન છે. જો જો લોંગ કુર્તીઓ તમને બતાવી રહ્યા છે શીતલબેન.
બતાવી દઈએ. શીતલબેન.
આમાં આપણી પાસે લોંગમાં શું શું સાઇઝ આવે છે?
હા, M to XXL.
M to XXL.
પણ આવે કઈ કઈ સાઈઝમાં.
અચ્છા, તો આમાં આપણને શું પ્રાઇસ મળશે?
આમાં 450થી ચાલુ થશે તમને.
અચ્છા, ₹450 જેવી પ્રાઇસથી જોઈ લો ભાઈ, લોંગમાં કુર્તીઓ સ્ટાર્ટ થાય છે. બધામાં હેવી વર્ક અને જોરદાર કલેક્શન તમને મળી જશે.
જોરદાર, મસ્ત છે, હા.
જો.
પણ છે, જોઈ લો.
અચ્છા, સીવલેસ બાયમાં આવશે ને? ન્યૂ લુકમાં, બરાબર. આમ મૂકીને બતાવે તો કેવું લાગે છે? જોઈ લો ભાઈ, લુક વાઇઝ બી તમને આખું બધું સેટ કરીને બતાવી રહ્યા છે. એકદમ જોરદાર એમની પાસે કલેક્શન છે.
મસ્ત છે, હા.
ખરેખર એક વખત વિઝિટ કરજો, બહુ જ સરસ એમની પાસે ન્યૂ કલેક્શન છે. જો.
જો આ વન પીસ છે ને?
વન પીસ ટાઈપનું છે કુર્તીમાં, લોંગમાં. એમાં પણ સિક્વન્સમાં કામ છે, દોરો વર્ક આખું કરેલું છે, જોઈ લો. અને આમાં પણ તમને સાઇઝો અને કલર્સ, પેટર્ન, ડિઝાઇન મળશે. જો.
જો, મસ્ત છે.
ઓકે, જોઈ લો ભાઈ, આવી રીતના બધા અલગ અલગ કલરમાં છે.
બંને 300 300 વાળી છે જો.
આ 300 300 વાળા છે ને? 300 300 રૂપિયાની અંદર છે. બિલકુલ જોરદાર અને સોફ્ટ મટીરિયલ છે કોટનમાં અને બહુ જ સરસ એવી સાઇઝો અને કલર્સ, પેટર્ન, ડિઝાઇન.
Soft material છે, એકદમ pure cotton છે,
જો, જે એ લાઇન કુર્તીઓ કે છે ને, એ અલાઇન કુર્તીઓ છે આવી રીતના. જોઈ લો, આમાં ફ્રોક સ્ટાઇલ ટાઈપની આખી એ લાઇન કુર્તીઓ હશે. એમાં પણ થોડું સિક્વન્સવાળું કામ છે અને આ પણ કોટનમાં મટીરિયલ છે, હે ને?
છે, હા.
અને આ શું રેન્જમાં આવશે?
450.
450માં.
અને સાઈડમાં pocket બંને સાઈડમાં પોકેટ પણ છે જો.
આમાં સાઇઝો કેવી આવશે? બંને સાઈડમાં પોકેટ છે. બરાબર છે. આમાં શું રેન્જ આવશે?
450.
450. સાઇઝો કેવી હોય છે આમાં?
M to double XL.
M to double XL સુધીની સાઇઝો મળશે. જોઈ લો ભાઈ. તમારા બધા ફેવરેટ કલર છે, જો.
એમાં કલર છે, કલર, ડિઝાઇન બધું અલગ અલગ મળી જશે.
બરાબર. જોઈ લો ભાઈ, બિલકુલ ન્યૂ કલર અને બિલકુલ ન્યૂ સ્ટોક એમની પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. અને આપણી પાસે ટુ પીસ ડ્રેસનું કલેક્શન ફક્ત 550 રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે.
550માં છે, જો.
જોઈ લો ભાઈ, આવી રીતનું વર્ક છે અને આમાં પણ તમને એકદમ બ્રાન્ડેડ વસ્તુઓ મળશે અને બધી સાઇઝો અવેલેબલ છે. જોઈ લો, એકદમ જોરદાર કલેક્શન છે ટુ પીસ.
અને આ બોટમ છે એનું.
આ બોટમ છે ને?
હા, આ bottom છે એનું.
બરાબર છે. આ બોટમ આવશે.
બોટમમાં પણ છે ને એક સાઈડે પોકેટ છે.
ઓકે, ટુ પીસમાં શું સાઇઝો રહેશે?
M to triple XL.
M to triple XL મળી જશે ને? બરાબર છે. જોઈ લો ભાઈ, એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇન તમને મળવાના છે.
આ બીજો કલર છે આ.
રૂપિયાવાળા છે, જોઈ લો. આમાં બીજો કલર છે ને?
હા, ટુ પીસમાં.
ઓકે, ટુ પીસમાં જોઈ લો.
આ bottom.
એના સિવાય તમને 650, 750, 850 એવી રીતે ટુ પીસમાં હેવી ડ્રેસનું કલેક્શન મળી જશે. જોઈ લો.
મળી જશે.
બીજું જે છે 650 રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે. આમાં પણ ટુ પીસ આવશે. જોઈ લો, કોટનમાં છે.
પ્યોર કોટન છે. આ બોટમ છે, બતાવો તો મેડમ.
અચ્છા, આ બોટમ છે ને?
હા, આ bottom જો.
તારા હાથમાં? બરાબર છે.
ફૂલ આવશે.
ફૂલ આવશે ને?
ફૂલ બોટમ છે.
બરાબર, ફૂલ બોટમ છે અને આખું એ લાઈન આવશે.
આમાં પણ બંને સાઈડે પોકેટ છે, હે ને?
અને એમાં
આમાં પણ બંને સાઈડે પોકેટ છે અને કોલર વાળા છે જો આમ.
બરાબર છે. બરાબર છે. બહુ જ સરસ એવું કલેક્શન તમને 650 રૂપિયા જેવી પ્રાઇસમાં પણ મળી જાય છે.
બહુ મસ્ત હેવી કલેક્શન છે. મસ્ત છે, કાપડ સરસ છે આમ.
આમાં આ બીજો કલર પણ છે, જો. આમાં 650 રૂપિયાવાળામાં આ કલર છે, હે ને?
ફૂલ સાઈઝ છે જો. એકદમ બોટમ પ્લાઝો ટાઈપ.
ફૂલ સાઈઝ છે. બરાબર. બરાબર. આમાં ટુ પીસમાં પણ સાઇઝો મળી જાય આપણી પાસે?
બધી સાઈઝ મળી જશે.
ઓકે, જોઈ લો ભાઈ, એમની પાસે ભરી ભરીને અહીંયા બિલકુલ ન્યૂ સ્ટોક છે. આખું કલેક્શન એમની પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને કૃતિકા કલેક્શનને એક વખત વિઝિટ કરી. 850 રૂપિયાવાળામાં હેવી ટુ પીસ ડ્રેસનું કલેક્શન છે, જેમાં 850 રૂપિયા જેવી પ્રાઇસ છે.
850 વાળા છે, હા.
જોઈ લો, એમાં ખાદીમાં છે.
ખાદી છે, હા, ખાદીમાં છે.
અને આખું વર્ક વાળું પીસ છે. જોઈ લો, આ રીતનું આખું વર્ક આવશે અને લોંગ કુર્તી આવશે અને આ એનો પાયજામો છે આખો.
આ bottom છે, હા.
બરાબર. આમાં સાઇઝો કેવી મળશે?
આમાં પણ M to 4XL.
4XL સુધીની સાઇઝો મળી જશે અને 850 રૂપિયા પ્રાઇસ છે. બરાબર.
આમાં છે ને બોટમમાં બંને સાઈડે પોકેટ મળશે. આમાં આ તો ઉપર ટોપમાં પણ છે.
Pocket આવશે. ટોપમાં નહીં આવે, બોટમમાં આવશે.
હા, આમાં આવશે, બંને સાઈડે પોકેટ.
ઓકે, જોઈ લો ભાઈ, આ સ્લીવલેસ ટુ પીસનું કલેક્શન છે. આની અંદર ₹700 જેવી પ્રાઇસની અંદર છે, પણ તમને આ એક્સ્ટ્રા બાયો આપેલી છે ને? એટલે જોઈને કોઈને લગાવવી હોય તો લગાવી શકે. આમાં પણ રેગ્યુલર સાઇઝો મળી જશે?
રેગ્યુલર સાઇઝ.
આમાં બધી રેગ્યુલર સાઇઝો અવેલેબલ છે, જોઈ લો. બરાબર. આ બોટમ છે ને?
હા, આ બોટમ છે આમ.
જોઈ લો ભાઈ, બધું જ ન્યૂ કલેક્શન એમની પાસે હાજર છે. ફટાફટ વિડીયો શેર કરી આવી જો. ₹800ની પ્રાઇસમાં તમને ટુ પીસ ડ્રેસનું કલેક્શન મળવાનું છે એમની પાસે. જોઈ લો, આવી રીતે આવશે ભાઈ. એક સે એક બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે અવેલેબલ છે. અને જો જેમ
બે સાઈડ.
આ રહી જો.
અચ્છા, આમાં બે પોકેટ મળી જશે ને? બંને સાઈડ પર પોકેટ છે, જોઈ લો.
પણ પોકેટ આવશે.
પેન્ટમાં પણ અલગથી પોકેટ આવશે. જો, આમાં પણ રેગ્યુલર સાઇઝો આવશે બધી.
જો, આ છે ને, આવી રીતે આવશે આખો.
₹850 જેવી પ્રાઇસ છે, પણ બિલકુલ પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે. તમે જોઈ રહ્યા છો, જો કુર્તી, લેગી, તમને બિલકુલ નજદીકથી બધી વસ્તુઓ બતાવી રહ્યો છું, જેથી મટીરિયલની પણ તમને આઈડિયા આવે. તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો અને ફટાફટ કૃતિકા કલેક્શનમાં આવી જજો, કારણ કે ન્યૂ કલેક્શન ફટાફટ સેલ થઈ જવાનું છે.
એમાં આ બીજો કલર છે, જો.
હા, આમાં કલર છે ને? ઓકે.
એમાં આ બીજો કલર છે.
ઓકે, હવે બિલકુલ ન્યૂ થ્રી પીસ ડ્રેસનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. અને મેમ, થ્રી પીસમાં કેવી રીતની સાઇઝો રહેવાની છે?
M to XXL.
M to XXL સાઇઝો મળી જાય. જે પ્રાઇસ બતાવી રહ્યા છો એમાં થોડું ઘણું પ્લસ માઇનસ થાય કે આપણી ફિક્સ પ્રાઇસ છે?
નહીં, એનામાં અત્યારે ડિસ્કાઉન્ટમાં છે, એટલે બધી જ પ્રાઇસમાં તમને 20% ઓફ મળી જશે.
ઓફ મળી જ જવાનું છે.
જે પ્રાઇસ છે ને, એના ઉપર 20% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે.
પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપે જ છે. ઓકે, જોઈ લો ભાઈ, આ તમારી માટે આખું ફ્રોક સ્ટાઇલની અંદર છે અને બિલકુલ આની અંદર હેવી સાઇઝ છે, જોઈ લો.
આ બોટમ છે.
આ ટોપ છે અને બોટમ જોઈ લો, આ બોટમ છે, આવી રીતે આવશે આખું કલેક્શન. જો ભાઈ, દુપટ્ટો પણ આની અંદર તમને હેવી મળવાનો છે.
અને આ દુપટ્ટો છે.
જોઈ લો, આ રીતનો દુપટ્ટો આવશે, બરાબર.
મસ્ત, સરસ મોટું.
આની શું રેન્જ છે?
આની 1650 છે.
અચ્છા, ₹1650 છે ને?
20% ઓફ.
ઓકે, આમાં 20% ઓફ મળી જવાનું છે. ઓકે, જો ટુ પીસ સંગીતાબેન એક વેર કરીને તમને બતાવ્યો છે, જો.
મસ્ત છે, એકદમ સોફ્ટ કાપડ છે. અને આમ ગરમી ના થાય ને સરસ છે આમ જો.
જો, આ રીતનું આવશે ભાઈ આખું બોટમ સાથે, બહુ જ સરસ એવું એમનું કલેક્શન છે.
આપણી હાઈટ નાની છે ને, એટલે આ લોંગ લાગે છે. પણ સરસ છે.
હા, એટલે જેની હાઈટ થોડી વધારે હોય એમને તો બધું એકદમ એડજસ્ટ થઈ જશે.
સરસ આમ. હા.
જો, આવી રીતનો લુક આવવાનો છે.
અને બંને સાઈડે પોકેટ છે જો.
જોરદાર કલેક્શન ઓકે.
એક સાઈડે નહીં, બે સાઈડે.
બે સાઈડે પોકેટ આવશે ને? ટુ પીસ અને થ્રી પીસ ડ્રેસનું કોમ્બિનેશન અહીંયા તમને બતાવી રહ્યા છે.
મેં પહેર્યું છે તે ટુ પીસ છે અને આ મેડમે પહેર્યું છે તે થ્રી પીસ.
થ્રી પીસ છે, હે ને મેમ?
આમાં તમને ત્રણ કલર મળશે.
અચ્છા, અને આ થ્રી પીસ જે તમે વેર કર્યા છે એ શું રેન્જમાં આપણે બતાવ્યા છે?
એ 1250.
₹1250 છે, એમાં 20% ડિસ્કાઉન્ટ વાળું છે.
ડિસ્કાઉન્ટ સાથે.
ડિસ્કાઉન્ટ સાથે, ઓકે, બરાબર. આમાં હેવી રેન્જ છે, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં જોઈ લો.
કલર ડિઝાઇન છે.
આખું લખનવી વર્ક છે સિક્વન્સની અંદર અને જોરદાર કલેક્શન છે.
દોરા વર્કમાં છે આખું આમ.
આ પણ થ્રી પીસ જ છે, બરાબર.
આમાં આ ત્રણ કલર છે જો.
આમાં ત્રણ કલર છે.
અચ્છા, તમે જે વેર કર્યું છે એમાં જોઈ લો ભાઈ, થ્રી પીસમાં ત્રણ કલર તમને મળી જવાના છે. જોરદાર કલેક્શન મેડમની પાસે અવેલેબલ છે. ફટાફટ તમે એક વખત આવી
આ થ્રી પીસમાં જે મેં પહેરીને બતાવ્યું હતું ને, એમાં કલર છે, ડિઝાઇન છે, બધા અલગ અલગ વેરાયટી.
અલગ અલગ વેરાયટીમાં છે બધી વસ્તુ. જોઈ લો, અહીંયા કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધા બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા લાગેલું છે. બહુ જ સરસ એવું એમની પાસે કલેક્શન છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને એક વખત જરૂરથી વિઝિટ કરજો. એક સે એક ડ્રેસની અંદર તમને પેટર્ન બતાવી રહ્યા છે, બિલકુલ ન્યૂ પેટર્ન્સ બધી છે.
ન્યૂ કલેક્શન પીસ છે, હા.
અને આ થ્રી પીસ ડ્રેસમાં કલેક્શન આવશે કોટનમાં. જો, આમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન આવી રીતે આવશે. જોઈ લો, આ અંગરખા સ્ટાઇલમાં છે ને?
આ અંગરખા છે, પેલું વી હતું. બધું અલગ અલગ
અલગ અલગ સ્ટાઇલ છે. આ અંગરખામાં અલગ અલગ કલર્સ છે, હે ને?
હા.
જોઈ લો ભાઈ.
જો આ બી અંગરખા છે.
બિલકુલ બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે અવેલેબલ છે અને જોરદાર નવું કલેક્શન. અગર વેસ્ટર્ન વેર કલેક્શન લેવું હોય તો પણ એમની પાસે અવેલેબલ છે. ₹550 જેવી પ્રાઇસમાં તમને six pocket, two pocket, ankle length, long બધી જ આખી તમને ડેનિમ કલેક્શન મળી જશે.
રૂપિયામાં.
જોઈ લો, અલગ અલગ કલર્સ, તમારા જે ફેવરેટ છે એ બધા જ કલર્સ અહીંયા અવેલેબલ છે.
લાઇટ કલર છે, બ્લુ છે, બધા કલર.
બધા કલર છે ને? અને હેવી જીન્સનું કલેક્શન છે 550 રૂપિયામાં.
550માં.
હા, જોઈ લો, આમાં પણ સિક્સ પોકેટ છે, આગળ બે પોકેટ છે.
ફોર છે, ફોર પોકેટ છે, હા.
ફોર પોકેટ છે ને? બરાબર છે.
હા.
જોઈ લો, આવી રીતે બધા ન્યૂ ડેનિમ જીન્સનું કલેક્શન તમને મળી જવાનું. ચાઇના પેન્ટ તમને જોઈતી હોય તો ₹250માં જે કોરિયન પેન્ટનું માર્કેટમાં ન્યૂ ટ્રેન્ડિંગ કલેક્શન આવેલું છે એ પણ તમને મળી જશે.
એ પણ છે.
એમાં પણ અલગ અલગ કલર, જો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું તમને ચાઇના પેન્ટની અંદર મળી જવાનું છે. અને આ પેન્ટ બધા સ્ટ્રેચેબલ આવશે ને, ગીતા?
હા.
જોઈ લો, બધા 8XL સુધીની છે. એ બી 250માં જ? શું વાત
એટલે સાઈઝ વધે તો પ્રાઇસ નહીં વધે ને?
છે? ના, એવું કશું
પ્રાઇસ નહીં વધે, એને એ જ પ્રાઇસ રહેશે.
ઓકે, જે તમને ટોપનું કલેક્શન બતાવી રહ્યા છે આ બ્રાન્ડેડ અચ્છા, બ્રાન્ડેડ ટોપનું કલેક્શન આવશે.
કંપની, હા.
એમાં ₹1000માં ચાર મળી જશે.
1000માં છે, હા.
જોઈ લો, આ 1000માં ચાર આવી જવાનો છે અને તમે પ્રીમિયમ ક્વોલિટીમાં વસ્તુઓ છે. એવું નહીં કે ₹1000માં ચાર તમને આપે છે. ₹1000માં તમને ચાર આપે છે એટલે જેવું તેવું કલેક્શન છે એવી સોફ્ટ મટીરિયલ આવે છે ને?
જેવું તેવું નથી. મસ્ત કાપડ છે, એકદમ સોફ્ટ છે. એકદમ સોફ્ટ મટીરિયલ છે. એમાં જો આટલા બધા કલર છે.
એની અંદર બધા જ કલર્સ જોઈ લો તમે. આ બધા કલર્સ તમને મળી જશે અને બધી કુર્તીઓ તમે બ્રાન્ડ, હા, જો, એક સે એક કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધી જ બ્રાન્ડેડ તમને અહીંયા મળશે. આ બધી કુર્તીઓ તમને શોર્ટમાં 1000માં ચાર મળી જશે, હે ને? જોઈ લો.
1000ની ચાર વાળી છે આ બધી જ.
બહુ જ સરસ. ઓકે, 1000માં ચાર ટોપનું કલેક્શન બતાવ્યું, એની સાથે સાથે તમને ₹700માં બે, એટલે કે હેવી ટોપનું પણ Collection મળી જશે.
Heavy top. એક લેશો ને તો 350 છે.
અચ્છા, ₹350વાળા આ ટોપ છે, પણ બિલકુલ ન્યૂ કલેક્શન છે અને હેવી કાપડ છે, જોઈ લો. જોરદાર કલેક્શન છે. એમાં પણ તમને અલગ અલગ કલર્સ અને અલગ અલગ પેટર્નો મળવાની છે, જોઈ લો. આમાં બાટિકમાં પ્રિન્ટ છે અને આ રાજસ્થાની બાટિક પ્રિન્ટ કે છે એમાં કપડું આવશે, જોઈ લો.
print.
એવી રીતે અલગ અલગ બધી જ તમને પેટર્ન મળી જશે અને ન્યૂ કલેક્શન આખું ટોપનું ₹700માં બે ટોપનું કલેક્શન હેવીમાં તમને મળી જવાનું છે, જોઈ લો.
700માં બે મળી જશે.
એકથી એક કલરો બધા એમની પાસે અવેલેબલ છે, જો.
લાઇટ કલર, ડાર્ક કલર બધા જ છે અને હા, બધી ડિઝાઇન પણ છે.
બધા જ મળી જશે ને? ટી શર્ટનું કલેક્શન તમને સાથે મળી જવાનું છે.
ક્રોપ ટી શર્ટ કે ને તે છે. આ નવું ન્યૂ પેટર્ન આવ્યું છે.
ન્યૂ પેટર્ન આવી ગઈ છે, ક્રોપ ટી શર્ટ.
ક્રોપ ટી shirt છે, હા, વ્હાઇટમાં છે.
વ્હાઇટમાં હે ને?
વ્હાઇટ એટલે બધા કલર છે.
બધા અલગ અલગ કલર છે.
વ્હાઇટ છે, બ્લેક છે. પછી બ્લુમાં પણ છે.
જોઈ લો ભાઈ. હા, આ બધી જે છે ₹280ની એમઆરપી છે અને 250 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને સેલ કરી દેવાની બરાબર?
બધી જ. 50માં, સેલ છે, હા, સેલ છે. એટલે તમને ₹250માં મળી જશે.
અઢીસો રૂપિયામાં મળી જશે, જોઈ લો. આખું ન્યૂ કલેક્શન અહીંયા આવી ગયેલું છે, જોઈ લો. બધી જ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો એમની પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી કૃતિકા કલેક્શનને સાથે તમને હેવી ટી શર્ટનું કલેક્શન બતાવી રહ્યા છે, જેમાં XXXLથી 5XL size આવશે.
આ સાઈઝ મોટી છે.
બરાબર, હેવી કલેક્શન છે અને ₹450ની એમઆરપી છે, પણ બધું જ કલેક્શન ફક્ત ₹350 જેવી પ્રાઇસમાં, બધું જ કલેક્શન તમને ફક્ત ₹350 જેવી પ્રાઇસમાં આપી દેવાનું છે.
બહુ મસ્ત છે, હું એકદમ બહુ સરસ છે.
બિલકુલ પ્રીમિયમ ક્વોલિટીની ટી શર્ટ છે, જોઈ લો. હા, અને એમાં એકથી એક કલર જોઈ લો.
એકથી એક બઢિયા બઢિયા કલર છે.
આ બધા કલર
ઇંગ્લિશ કલર છે, બ્લેક છે, વ્હાઇટ છે, ગ્રીન છે, બધા જ કલર છે.
જેને લાઇટ જોઈએ, લાઇટ, ડાર્ક જોઈએ, ડાર્ક પણ બધા પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જશે ને?
બધું જ, હા, બધા જ, મળી જશે.
જોઈ લો. લેંગીનું કલેક્શન તમને પણ સાથે સાથે મળી જવાનું છે અને એ પણ બ્રાન્ડેડ લેંગી છે.
લેંગી છે.
શું રેન્જમાં આવશે મેમ?
એ પ્લસ સાઇઝની છે ને, આ 300માં આવશે. ફ્રી સાઇઝની આવશે 280.
અચ્છા, ₹280માં તમને ફ્રી સાઇઝની અંદર મળી જવાની છે અને ભાઈ, બધી જ એમની પાસે કલર્સ, પેટર્ન અહીંયા અવેલેબલ છે. બિલકુલ ન્યૂ સ્ટોક જોઈ લો. બહુ જ સરસ એવું એમની પાસે કલેક્શન છે ભાઈ. ફટાફટ આવી જજો એક વખત. લાયરામાં તમને હેવી ડેનિમ મળી જવાના છે. બેક સાઈડ પર જો લાયરાનો લોગો પણ લાગેલો છે, આ રહ્યું, જોઈ લો. એકદમ હેવી કલેક્શન ભાઈ, બ્રાન્ડેડ બોક્સની અંદર fit આવશે અને એકદમ સ્ટ્રેચેબલ આવશે, જોઈ લો.
box તૈયાર છે, હા.
કમ્ફર્ટ જોઈ લો. ડેનિમ જે છે એકદમ સ્ટ્રેચેબલ આવવાના છે અને એકદમ બ્રાન્ડેડ વસ્તુ તમને મળી જવાની છે. આમાં બધા કલર્સ અને પેટર્ન પણ મળશે, જોઈ લો.
હા,
આ બધા કલર્સ મળી જશે.
કલર છે.
આ ડેનિમ કેટલા વાળા છે?
280 વાળા છે, જે 3XLનું અલગ છે, 4XLનું અલગ છે.
3XLમાં શું રેન્જ છે?
80.
અને 4XL, 5XL?
700.
₹700 ને? અચ્છા, અને લાયરામાં આપણી પાસે પેન્ટમાં પણ કલેક્શન છે?
હા.
અચ્છા, જો લાયરામાં તમને પેન્ટ ટાઈપનું પણ કલેક્શન મળી જવાનું છે કમ્ફર્ટમાં. આ શું રેન્જમાં આવશે? જો આ પેન્ટમાં આવશે અને આ રીતનું આવશે.
પેન્ટ ટાઈપ છે, હા.
જો, આમાં પેન્ટમાં શું પ્રાઇસ આવશે?
300 પ્લસ સાઇઝમાં.
અચ્છા.
અને ફ્રી સાઇઝમાં 280.
ઓકે, તો 280 અને ₹300 જેવી પ્રાઇસમાં આખું તમને લેગી અને કમ્ફર્ટ ડેનિમ પેન્ટના બિલકુલ ન્યૂ કલેક્શન મળી જવાના છે. બધા જ કલર કોમ્બિનેશન હાજર છે. ફટાફટ વિડીયો શેર કરી એક વખત આવી જજો. તમને નાના બાળકોનું પણ કલેક્શન મળી જવાનું છે. ફક્ત ₹50થી સ્ટાર્ટિંગ થઈ જાય છે.
હા.
બરાબર, જોઈ લો, 0 સાઇઝથી સ્ટાર્ટ થઈને 14 વર્ષના બાળકો માટેનું બધું જ કલેક્શન તમને મળી જવાનું છે.
બધું કલેક્શન છે.
જો આમાં ડેનિમ પણ છે, એમાં જીન્સ પણ છે, પોકેટવાળા પણ છે, રેગ્યુલરમાં પણ છે.
જો જીન્સ પણ છે.
બહુ સરસ એવું કલેક્શન મળી જશે.
એટલે ગર્લ્સ ને બોયઝના બંનેના છે.
ઓકે, જોઈ લો ભાઈ, આ ટી શર્ટનું પણ કલેક્શન છે. આખો બિલકુલ ન્યૂ સ્ટોક. તમે જે પાછળ જોઈ રહ્યા છો ને, આ બધો ન્યૂ સ્ટોક નાના છોકરાઓનો લાગેલો છે. નાની છોકરીઓ હોય, નાના છોકરાઓ હોય, બધું જ કલેક્શન તમને અહીંયા 50-100 રૂપિયાથી મળી જશે.
બંને ગર્લ્સ અને બોયઝ બંનેના માટે
ઓકે, ₹100 જેવી પ્રાઇસમાં ન્યૂ બોર્ન બેબી માટેના સોફ્ટ મટીરિયલમાં તમને લેગીસ ને બધું, બધી વસ્તુઓ મળી જશે.
એકદમ મસ્ત છે, બધી, હા.
જોઈ લો, આ બધામાં બિલકુલ ન્યૂ સ્ટોક છે અહીંયા ગાડી. જોઈ લો, આ સ્ટોરની અંદર મતલબમાં કૃતિકા કલેક્શનમાં જોરદાર કલેક્શન તમને મળી જવાનું. તો ભાઈ જો કૃતિકા ગાર્મેન્ટ્સ એન્ડ મોરમાં બહુ જ સરસ એવું કલેક્શન તમને બતાવ્યું. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી લેજો અને સ્ક્રીન પર મેં નંબર બી ફ્લેશ કરેલા છે, તો મેમને નંબર પર ફોન કરીને બી આવી શકો છો તમે. તમને આખો દિવસ મળી જવાના છે. બધું જ કલેક્શન એમની પાસે અવારનવાર બિલકુલ ન્યૂ આવતું હોય છે અને ફટાફટ એમનું સેલ બી થઈ જાય છે.
થઈ જાય છે. અને બહુ મસ્ત કલેક્શન, સરસ હતું, બહુ મસ્ત હતું.
તો વિડીયો સરસ છે. એટલે વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કૃતિકા ગાર્મેન્ટ્સ એન્ડ મોર કલેક્શનમાં એક વખત જરૂરથી વિઝિટ કરી લેજો. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો વિડીયો તમને કેવો લાગ્યો. ફરીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી.
Thank you.